તો મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, અત્યારે વાગ્યા લગભગ સવારના 7:30, 7:30 તો નહીં થયા પણ 7 વાગી ગયા. અત્યારે ચા બધું મુકાઈ ગયું, ચા મુકાઈ ગઈ, બધું થઈ ગયું. અમારે બસ તૈયારી બૈયારી થવાનું છે, તૈયાર બૈયાર થઈ ગયા. અત્યારે વાગે સવારના 7:30 અને હું તમને બહારનું લુક બતાવું છું. ઠંડુ ઠંડુ વાતાવરણ ચાલે અત્યારે. જો તો જો, હા, આજે પવન બહુ વધારે ખતરનાક ઠંડી લાગે છે. જો, અને મોટર ચાલુ હોય, પાણી ભરાઈ ગયું હતું. અને જો આ પાણી બધું બહાર નીકળી જ ગયું સવાર સવારમાં. તો પહેલાં તો દરવાજો બંધ કરી દઈએ. તો જો, તો બહાર બહુ બધું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું. જો, બહુ બધું પાણી પડી ગયું નીચે. બતાવી દો. આ જો, તો સવારે થઈ ગયું ઠંડુ પવન. અત્યારે આજે પવન બહુ વધારે ને બહુ ઠંડી લાગે. જો, પાણી બાણી બધું નીકળી ગયું. હા, જો, ધડાધડ પડ્યું બાયણે, બહુ મસ્ત લુક, ઠંડુ ઠંડુ. તો વધારે પડતો હું વીડિયો અંદર જ બનાવું, 100% બહાર નહીં બનાવતો. પણ સવાર સવાર ઠંડી ઠંડી લાગતી હતી, મેં કીધું બહાર જઈને બનાવીએ થોડો વીડિયો, તો એમ કરીને બહાર બનાવ્યો હતો. તો જો, પાછા અંદર આવી ગયા, કેમ કે મારે તો બહાર બહુ બધી ઠંડી લાગે, તો બહાર ફાવતું નહીં, તો અંદર આવી જાય. અત્યારે ફાઇનલ મિત્રો, ચા બા બધું બની ગયું છે, તો ચા બા પી લઈએ. મેં ફેસ લાઇટ ફરી ચાલુ કરી દઈએ છું. અંદર અંદર ફેસ લાઇટ ચાલુ રહેવી જોઈએ. જો, પિન્ટુ શું કરે ખબર હે? જો પિન્ટુ, ગુડ મોર્નિંગ. तो पिंटू तो गुड मॉर्निंग ने मोबाइल मंत्रे। जो चाय और थेपला, तो अपनी तैयारी हो चुकी है चाय और थेपले के साथ। तो अभी तो पहले तो पी लेते हैं चाय और थेपला गर्मा गर्म। तो अभी चाय और थेपला खा के बाद में, चाय थेपला खा के बाद में और आगे थोड़ा कहानी वीडियो बनाते हैं, आपको मज़ेदार मिलेगा ऐसा। तो चाय वाय पी लेते हैं थेपला के साथ। तो देखो, આ રહ્યું અમારું થેપલું. જો, હે ને થેપલું બહુ મસ્ત. તો ચા હંગાતે ખાઈ લઈએ પછી. ચલો, વાગી જાય 7 અને હવે જવાનું કામ પર. તો જો, બહાર બહુ મસ્ત સનરાઈઝ થઈ ગઈ. જો, સવાર સવારમાં ચોખ્ખું ચટ. તો ચાલો, જવાનું હવે કામ પર. ચલો પિન્ટુ, જઈએ કામ પર. પિન્ટુ તૈયાર થઈ ગયા. બહાર મસ્ત બહુ ઠંડુ ઠંડુ મસ્ત. જો, લાઇટિંગ ચલો મસ્ત સવાર, એક નંબર સીન. ચલો, હું પણ તૈયાર થઈ ગયો, હવે જઈએ કામ પર. તો જો, મસ્ત લાગે. ચાલો પિન્ટુ, કામ પર ચલો. ટેપ ચોકન પડી. અરે, જય રામાધણી.
તો હવે જઈએ કામ પર. તો આ લાઇટ બંધ કરી દઈએ, હવે તૈયારી કરી જઈએ કામ પર. તો મળીએ સાંજે. હવે જઈએ તો કામ પર. તો યુટ્યુબ પર ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ. તો મિત્રો, અત્યારે વાગે લગભગ સાંજના લગભગ કેટલા વાગે પિન્ટુ? અત્યારે વાગી ગયા 9:12. અને અત્યારે હું જો નાયા ને ધોયા વગરનો તૈયાર થઈને બેઠો હું શાંતિથી. અત્યારે ખાવાનું પણ નહીં ખાધું અને નાયા ધોયા વગર તૈયાર થઈને બેઠા. અને પિન્ટુ શું કરે જો, પિન્ટુ તો કાંઈ મોબાઈલ જ જો, બીજું કશું કરતો નહીં, બરાબર. તો અત્યારે આપણો બ્લોગ ચાલુ કરી દીધો. તો જો અત્યારે વાગ્યા છે 9:10. અને મિત્રો, નાવા ધોવાનું બધું બાકી છે અને અત્યારે ખાવાનું બની ગયું છે, તમે જોઈ શકો છો. बना दी है सब्जी में क्या बनाया है, बिना टमाटर के दाल बनाई है और रोटी भी बना दी है। तो फिर अभी वो मेथी की काट दी है हमने। તો મેથી કાપી નાખી છે, સવારે બનાવે છે ભાખરી, અરે ભાખરી નહીં, મેથીના થેપલા. અને બીજું તો કશું કહેવા નહીં માગતો. તો મિત્રો, અત્યારે મારે બગડી ગયું હતું ઓટીજી, ઓટીજી બગડી ગયું હતું, ચાલુ કર્યું, ત્યાર પછી બ્લોગ ચાલુ કર્યું, લેટ થઈ ગયા હતા. અને આજે મેન પ્રોબ્લેમ એ થયો કે ગેસ પતી ગયો હતો. ગેસ પતી ગયો હતો એટલે અમે ગયા હતા બજારમાં ગેસ ભરાવવા. આપણી ગાડીની અંદર ખતમ થઈ ગયું હતું પેટ્રોલ, તો પેટ્રોલ પતી ગયું હતું. ત્યાર પછી થોડીક વાર વિચાર કર્યો, પેટ્રોલ નખાયું, પેટ્રોલ નખાયા પછી અત્યારે ગેસ ભરાઈને ગયું. તો ફાઇનલી ગેસ ભરાઈને આવી ગયા છે અત્યારે. તો ગેસ ભરાઈને આવ્યા, ત્યાર પછી હવે નાહવાની તૈયારી કરીએ, નાઈ બાય. અને જે ખાવાનું બાકી છે તો ખાવાનું ખાઈ લઈએ, કેમ કે હવેથી ડેલી બ્લોગ અને રૂટિન ચાલુ રહેશે. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બીજું તો કંઈ કહેતો નહીં, તો ચલો મળીએ નાઈ બાયને શાંતિથી. તો મિત્રો, અત્યારે આપણે નાઈ ધોઈને થઈ જાય રમકડા જેવા તૈયાર, તૈયાર થઈ જાય નાઈ ધોઈને. તો જો પિન્ટુ અત્યારે મોબાઈલમાં અંદર અને ખાવાનું કાઢી દીધું. જો આ રોટલીને શાક અને દીવાબત્તી કરવાની કરી બરી આપણે નાઈ ધોઈને થઈ ગયા તૈયાર, ટકાટક એક નંબર. અને હવે આપણે ખાવાનું કાઢી દીધું છે. અને જો દૂધ પણ ગરમ પડ્યું છે, જો સવારે ચા મૂકવા માટે. તો આને પહેલાં ઢાંકી દેવાનું છે. અમારે પિન્ટુભાઈ થોડાક સેફટી સેફટી છે, ઢાંકી દેવાનું નહીં અત્યારે, એને પણ ખાવાનું છે એટલે અત્યારે આને ઢાંકવું નહીં, બરાબર. તો અત્યારે દૂધ ખાવાનું છે, ખાવાનું તૈયાર થઈ ગયું. અને પિન્ટુ, ચલો ખાવાનું ખાઈ લે, તૈયાર કરી દીધું ખાવાનું. અને હવે જો આપણે તૈયાર થઈને ટકાટક તૈયાર થઈ જાય. કાચ પર થોડા ડાઘા પડે, જો દેખાતું નહીં સારું. તો ખાવાનું તૈયાર થઈ ગયું, પહેલાં તો ખાવાનું ખાઈ લઈએ. તો ચલો ખાવાનું ખાઈ લઈએ પહેલાં. પિન્ટુ ખાવાનું કાઢે પિન્ટુ ફટાફટ ખાવાનું.
પિન્ટાને કહી દીધું ખાવાનું કાઢી દે, જેમ કે આજે થોડું લેટ થઈ ગયું ખાવામાં. 10 મારા મોબાઈલમાં પિન્ટાના લીધે ભૂખ મરી જાય પિન્ટાની. તો શું કરવાનું? પિન્ટુ તો એ તો વેઠવું પડે થોડું ઘણું તો. ચલો, દૂધ ગરમ કરી દઈએ આપણે. જો દૂધ ગરમ કરવા મૂકી દીધું ખાવાનું એટલે. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં.
જો મિત્રો, ખાવાનું કાઢી દીધું હા, અને પિન્ટુ તો ખાવાની તૈયારી થઈ ગઈ છે ચાલુ. મારે તો બાકી છે, તો હું પણ ખાઈ લઉં. કેમ કે પિન્ટુ તો ખાવાની તૈયારી ચાલુ કરી દે, મોટા મોટા કોળે ચાલુ કરી દે પિન્ટુ ખાવાનું. તો હવે હું પણ ખાઈ લઉં, તો ખાઈને મળીએ.
તો ખાવાનું ખાઈ લીધું, ખાવાનું ખાઈ ભાઈ હવે ઝાડુ વાડુ મારવાનું મારી દીધું અને પિન્ટુ જો ચાદર ઓઢીને મસ્ત શાંતિથી બેઠો હોય. જો, એને અગરબત્તી લગાડી દીધી મચ્છર માટે. જો, અગરબત્તી લગાડી દીધી મચ્છર માટે. અને પિન્ટુ હવે ઊંઘવાની તૈયારી પર હે. મને પણ ઊંઘ આવી જઈએ, આપણે પણ. ને પછી ઊંઘીને શાંતિથી મળીએ સવારે. તો હવે બધું વાસણના બાસણ બધું મૂકી દીધું, જો બધું કમ્પ્લીટ. સવારે વહેલું તૈયારી કરવી પડે. इसमें अभी तो मोबाइल अभी इसमें कितने बजे तुमको दिखा देता हूँ। इसके अभी बजे कितने बजे पता है? बज गए 10 बज के 46 मिनट, ठीक है, 10 बज के 46 मिनट हो चुका है। તો મિત્રો, વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, જય હિન્દ.